Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કહાનવાડી ગામની જમીન સરકાર દ્વારા રાજકોટના ગુરુકુળને ફાળવવા મામલે આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ સામે ગામના જ ગુલાબસિંહની પ્રતિક્રિયા.
ગઈકાલે કહાનવાડી ગામમાં અમારું આખું ગામ ભેગું થયું હતું. સ્વામિનારાયણ સંપ્રદાય એટલે રાજકોટનું જે ગુરુકુળ છે એ ગુરુકુળની જમીન ફાળવવા બાબતમાં સરકારે જે જમીન ફાળવી છે એના અનુસંધાનમાં થોડું ઉગ્ર વાતાવરણ હતું અને ગ્રામ પંચાયતને તાળાબંધી કરી છે
આજે આવેદનપત્ર અપાયું છે,
અને આજે આવેદનપત્ર પણ અપાયું છે.
શું માંગ છે સરકાર પાસે?
અમારી લાગણી એવી છે કે જે જગ્યાએ કહાનવાડી ગ્રામ પંચાયતની અથવા સરકારની જગ્યા છે ત્યાં જીઆઈડીસી સ્થપાય એની સામે અમને થોડું અનુકૂળતા પડે, કારણ કે રોજગારીની સમસ્યાઓ વધારે છે. સ્વામિનારાયણ સંપ્રદાય ગુરુકુળને જગ્યા આપે એની સાથે અમને કે બીજા કોઈને વાંધો છે નહીં, પણ સ્વામિનારાયણ સંપ્રદાયના ગુરુકુળનો અમને પોતાને પણ એવો અનુભવ છે કે અમારા ગામના અથવા આજુબાજુના જે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને મફત શિક્ષણ મળે અથવા નજીવી ફીએ શિક્ષણ મળે તો એ એમાં અમે સંમત છીએ.
અચ્છા, આગામી દિવસોમાં જે કાર્યક્રમો થવાના છે, તમારા દ્વારા જે રજૂઆત થયેલી ગઈકાલે કે ભાઈ તાળાબંધી ત્યાં સુધી નહીં ખુલે જ્યાં સુધી સરકાર દ્વારા કોઈ નિર્ણય નહીં લેવાય.
અમે આવતીકાલે અથવા એક બે દિવસમાં સીએમ સાહેબને મળવા જવાના જ છીએ. જિલ્લા પંચ જિલ્લા પ્રમુખ, સંસદ સભ્ય મિતેશભાઈ અને અમે અમારા પ્રભારી રાકેશભાઈ સાથે પણ વાત થઈ છે. સીએમ સાહેબને મળીને અમે એક વિનંતી કરીશું કે આ જગ્યા આમે જીઆઈડીસી ઝોન આંકલાવ વિધાનસભા મંજૂર થયેલો છે, જો એને મળે અને ત્યાં એને પ્રાધાન્ય આપે તો રોજગારીની તકો ઊભી થાય. અને સરકાર કદાચ એવું ઈચ્છે કે અમારા ગુરુકુળને ફાળવી છે જગ્યા, તો અમે એની સાથે અમને અમને બિલકુલ વાંધો નથી. પણ મારો મારી પ્રાયોરિટી એ છે કે તમામ સમાજના બાળકોને ત્યાં ઓછામાં ઓછી ફીએ અને સારામાં સારું શિક્ષણ મળે અને તમામ પ્રકારનું શિક્ષણ મળે એવી વ્યવસ્થા થાય તો એની સામે હું સહમત છું અને હું મારા ગામના અન્ય નાગરિકોને, આગેવાનોને પણ સહમત કરીશ.
ગુલાબસિંહ, તમારા દ્વારા જ કોઈ સત્સંગી નથી ગામમાં, તેમ છતાંય આ જમીન સ્વામિનારાયણ સંપ્રદાયને ફાળવવામાં આવી છે, એમાં કોઈ ગામને કોઈ ફાયદો નથી એવું પણ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું. હવે શું તમારું?
એવું સ્ટેટમેન્ટ મારા તરફથી નથી આપવામાં આવ્યું, અન્ય કોઈ કદાચ આપ્યું તો વાંધો નથી, પણ ગામમાં કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયનો સત્સંગી નથી. અન્ય ધર્મના સત્સંગીઓ છે, સનાતન ધર્મની સંસ્કૃતિ સાથે જોડાયેલા બીજા અન્ય સંપ્રદાયના સત્સંગીઓ છે, પણ સ્વામિનારાયણ સંપ્રદાયનો એક પણ સત્સંગી મારા ગામમાં નથી.
તમે સીધો કોઈ લાભ જોઈ રહ્યા છો કે ભાઈ શિક્ષણનું સંકુલ બનશે તો કોઈ લાભ થશે ગામના નાગરિકોને કે આસપાસના નાગરિકોને?
સીધી વાત તો છે કે શિક્ષણનું શૈક્ષણિક સંકુલ કોઈ પણ જગ્યાએ બને તો એનો સીધો લાભ ગામને હોય જ, ગામને થતા અન્ય તમામ વર્ણના લોકોને હોય છે.
તમારા વિધાનસભાની અંદર પ્રાથમિક શાળાઓની શું સ્થિતિ છે?
કથળેલી સ્થિતિ છે એવું કહી શકું.
તો એને સુધારવા માટે તમારા દ્વારા કોઈ સરકારમાં રજૂઆત થશે ખરી કે બકાભાઈને કોઈ રજૂઆત કરશો?
અમે બંને કરી છે. આદરણીય સંસદ સભ્ય મિતેશભાઈ પટેલે પણ કરી છે અને સરકારના અહીંના અમારા જિલ્લાના અગ્રણીઓ પણ કરેલી છે અને એના અનુસંધાનમાં હમણાં લગભગ છસો ને નેવું ઓરડા મંજૂર પણ થયેલા છે.
તમે જ કહો છો કે શિક્ષણની સ્થિતિ કથળેલી છે, તમારા સાંસદ તમારી ચૂંટણીમાં તમને આટલો સપોર્ટ કર્યો અને હવે તમે જ સાંસદની વિરુદ્ધ પડ્યા છો એવું સ્પષ્ટ લાગી રહ્યું છે.
ના, હું સંસદ સભ્યની વિરુદ્ધમાં નથી.
હમ તો શિક્ષણ કથળેલું છે, તમે શિક્ષણનો જ્યારે પ્રયાસ સાંસદ કરી રહ્યા છે ત્યારે તમે વિરોધ કરી રહ્યા છો,
હું વિચાર અમે કથળેલી સ્થિતિને સુધારવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
તો ગઈકાલે તો તાળાબંધી કરી તમે.
તાળાબંધી મેં ગ્રામ પંચાયતની કરી, શિક્ષણની નથી કરી.
પણ આ જ વિષયમાં કરીને વિષય વિષય આ જ હતો.
હા, વિષય આ જ છે. તો એનો પણ એક ઉદ્દેશ એવો છે કે હું જે ગામમાંથી ઉછરીને મોટો થયો છું, જે ગામે મને મોટો કર્યો છે, મને ભારતીય જનતા પાર્ટીએ આટલું મોટું નેતૃત્વ આપ્યું છે, મને જિલ્લા પંચાયતની સીટ પણ આપી છે, હું વિધાનસભાનો ઉમેદવાર પણ બન્યો છું, અમૂલમાં પણ ડિરેક્ટર બન્યો છું, એ ભારતીય જનતા પાર્ટીના કારણે બન્યો છું અને એ પ્રદેશનું અને જિલ્લાનું નેતૃત્વ મને આપ્યું છે. પણ હું સૌથી મારું બાળપણ જે ગામમાં ગયું છે એ ગામના લોકોએ પણ મને સમર્થન આપ્યું છે, તો મારે મારે ગામને ગામની સાથે રહેવું એ મારું ફરજ છે.
ગુલાબસિંહ, એક છેલ્લો પ્રશ્ન, આ જમીન બાબતમાં સાંસદશ્રીએ બે હજાર ત્રેવીસમાં લેટર લખ્યો હતો, તે લેટરની તમને જાણકારી હતી ખરી?
બિલકુલ નહીં.
અને હવે હવે જાણ થઈ છે તો સાંસદ સાથે કોઈ વાતચીત થઈ તમારે?
હા, કારણ કે મને એ લેટર મેં વાંચ્યો નથી, પણ લેટરના અંતમાં ઉદ્દેશ એમનો સાફ છે કે ભાઈ મને સીએમ સાહેબે ના કહેવાથી મેં ભલામણ પત્ર લખેલું છે, તો સાહેબ મિતેશભાઈ પટેલની પટેલની સાથે સહમત છું.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.